સુરેન્દ્રનગર જિલ્લા ધ્રાંગધ્રા તાલુકાના કુડા ચોકડી પાસે આવેલ બાલા હનુમાન મંદિરના મહંત શ્રી દયારામ બાપુ ઉર્ફે વિજયગીરી બાપુ, જેઓની તારીખ 29/9/2023ના રોજ રાત્રિના સમયે જગ્યામાં પ્રવેશ કરી મહંતશ્રીને ક્રૂરતાપૂર્વક માર મારતા તેમનું મોત નીપજ્યું હતું. જ્યારે આરોપીઓ દ્વારા મોબાઈલ, ચાંદીની વીંટી સહિત ચોરી કરી નાસી ગયા હતા અને આ ઘટનાની જાણ થતાં પોલીસ કાફલો દોડી આવ્યો હતો. જિલ્લા પોલીસ વડા, લોકલ ક્રાઇમ બ્રાન્ચ સહિતની ટીમ પણ દોડી ગઈ હતી અને તપાસ શરૂ કરી હતી. ધ્રાંગધ્રા નાયબ પોલીસ અધિક્ષક જેડી પુરોહિતને ખાનગી રાહે મળેલ ચોક્કસ બાતમીના આધારે કુડા રોડ ઉપર આવેલ વાડીકામ કરતા મજૂરોની તપાસ લોકલ ક્રાઇમ, એસઓજી, સ્થાનિક પોલીસે સઘન તપાસ હાથ ધરેલ, જેમાં સુમલાભાઈ ઉર્ફે સુમલો મન્યા ડામોર દાહોદ જિલ્લાવાળો અને વિપુલ અરવિંદ પરમાર દાહોદ જિલ્લાવાળાની ધ્રાંગધ્રા તાલુકા પોલીસ સ્ટેશનના in charge police inspector RJ Jadeja દ્વારા રાઉન્ડઅપ કરી પોલીસ મથકે લાવી સઘન પૂછપરછ કરતા આરોપીઓ ભાંગી પડ્યા હતા અને આ ગુનો કર્યાની કબૂલાત આપતા પોલીસે બંને આરોપીઓની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી હતી અને અન્ય વધુ શખ્સો પણ આ લૂંટ અને હત્યામાં સંડોવાયેલા હોવાનું જાણવા મળતા પોલીસે પકડાયેલ આરોપીઓના 3 દિવસના રિમાન્ડ મેળવી તપાસ કરતા વધુ 3 આરોપીઓના નામ ખુલતા પોલીસે ઈશ્વરભાઈ ઉર્ફે સુરેશ બિરસંગ બામણિયા, શૈલેષભાઈ અરવિંદભાઈ પરમાર તથા રાકેશભાઈ અરવિંદભાઈ પરમાર તમામ દાહોદ જિલ્લાવાળાને પકડી પાડ્યા હતા. પોલીસને આ કામમાં વપરાયેલ 2 મોટરસાયકલ પણ કબજે કરી લઈ વધુ તપાસ હાથ ધરી હતી.
ગઈ તારીખ 29/9/2023ના રોજ રાત્રિના 1:30થી 2 વાગ્યાના સુમારે તાલુકા પોલીસ સ્ટેશનની હદમાં આવેલ કુડા ગામ પાસે બાલા હનુમાનનું મંદિર આવેલ હતું. આ હનુમાનજીના મંદિરની અંદર પૂજારી તથા તેમના એક સાથી રહેતા હતા. દરમિયાન અજાણ્યા 4થી 5 ઈસમો આવેલા અને પૂજારીની હત્યા કરી અને પૂજારીના પોતાની વીંટી, કડું તથા અન્ય ચીજ વસ્તુઓ લૂંટ કરીને ચાલ્યા ગયેલ. સદર ગુનાની તપાસ આઈજીપી સાહેબ શ્રી અશોક કુમાર યાદવ સાહેબ તથા સુરેન્દ્રનગર જિલ્લાના એસપી સાહેબ શ્રી ડોક્ટર ગિરીશ પંડ્યા નાઓની સૂચના મુજબ ગુનો શોધી કાઢવા માટે એલસીબી, એસઓજી તથા સ્થાનિક પોલીસની અલગ અલગ ટીમો બનાવવામાં આવેલ. દરમિયાન 2 દિવસ અગાઉ જાણવા મળેલ કે દાહોદ જિલ્લાના વતની તથા કુડા ગામની સીમની અંદર કામ કરતા 2 ઈસમો આ ગુનાની અંદર સંડોવાયેલા છે. જે બંને ઈસમોના નામ સુમલાભાઈ મનિયા ડામોર તથા વિપુલ પરમાર નામના ઈસમોને અટક કરવામાં આવેલ અને હાલમાં રિમાન્ડ ઉપર છે. આ બંનેની તપાસ દરમિયાન હાલે કુલ 2 બાઇક કબજે લેવામાં આવેલ છે, જે ગુનામાં વપરાયેલ છે. તેમજ આજ રોજ ઈશ્વરભાઈ બામણિયા, શૈલેષભાઈ પરમાર તથા રાકેશભાઈ પરમાર નાઓની અટક કરવામાં આવેલ છે અને સદર ગુનાના કામે આગળની તપાસ તાલુકા પીઆઈ શ્રી જાડેજા સાહેબનાઓ ચલાવી રહેલ છે.
GDC NEWS સાથે દિનેશ ગાંભા સાથે જયેશકુમાર ઝાલા, ધ્રાંગધ્રા.